નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
મોટેરાથી ગાંધીનગર મેટ્રો રેલ ફેઝ-2નું કામ પૂર્ણતાના આરે, માર્ચ એપ્રિલના ટ્રાયલ શરૂ થવાની. અમદાવાદ મેટ્રો રેલમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ મોટેરાથી ગાંધીનગર સેક્શન પ્રોજેક્ટ ફેઝ-2 પૂર્ણતાને આરે છે. કેબલ સ્ટેડ બ્રિજનો સેન્ટ્રલ સ્પાન 145 મીટર અને એન્ડ સ્પાન 79 છે મીટર અને 28.1 મીટર ઊંચાઈના બે તોરણ છે. આ તોરણનું કામ અને કુલ 105 સેગમેન્ટના વિભાગો રેકોર્ડ સમયમાં પૂર્ણ થયા છે અને બ્રિજનું કામ ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે, જેના પગલે ટ્રેક અને ત્રીજી રેલ વગેરેનું ઇન્સ્ટોલેશન પૂર્ણ કરવામાં આવશે. ફેઝ 2 પર માર્ચ એપ્રિલમાં ટ્રેનની ટ્રાયલ શરૂ થઈ જવાની ધારણા છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.